ચામુંડ વેણ આલજી.
છે.
એ મારી ચોટીલા વાળી, લાય આમાં વધાવો. અહીં આલી તું હોના દે.
હા, બરાબર.
જો સેમ આવ્યો.
હવે એ તો ખાલી જોઈ હશે ખાલી.
વેણ કીધું છે ને તમે?
વધાવમાં જ
વધાવો માજો છે.
તોય નતો દેવા દો ને.
વધાવો આલ્યો. છે છે.
છે ને અત્યારે?
ઓલે.
લાય વેણ એક છે.
ના.
વેણ આલી. તો ભાઈ, હું પાલોદરના ઢોઢે
હા મારી.
ને ગોગાને કહેવાતી કે હું હપાડો લીધો ને તો દુનિયામાં ભૂત ના રાખો.
સાચી વાત છે મારી.
તારા ભાઈનો છોકરો છે, પણ 2 વાગ્યા પેલો ઘરે લાવું ને વળતું દવાખાને જવા આલું ને તો તો હું ગોગાની ભૂન ચોકણી લાજુ લે મારા બાપ.
ખમા.
સહાયતા કરી દી એટલે બીજું શું?
કે દુનિયાના ટાળા ખોટા કર્યા પડશે ને જ્યારે કદી આ વાઘાના ગોગાનો ભૂવો હીર્યો આવશે ને ત્યારે હું જોગણી ટાળો કરવા આવું ને ત્યારે વળતું ઘણું ના રાખું.
હા, એ તો
સભાવાળો વેણ બનાવું. ઘણા કલમ ગયા તો હારા તો થોડાક ગયા આવે. લાય ઘણામાં જ મજા આવે, ઓલામાં સંખ્યા આવે, ઘણો પડાય ધારો રે. આમાં મારી પ્રેક્ટિસ ના હોય મારા બાપ. ગોગો કે એટલું ડગલું ભરવું.
એ તો એના આધારે જ છે ને બધું, એને એના આધારે જ છે બધું.
છે.
શું બોલી સાંભળ્યું?
એ તો સાંભળ્યું નહીં. રેડી.
એટલે ચામુંડને આવડો ભૂપો હોતે 40 વર્ષનો ભૂપો કદી સેવા ચામુંડને દિવેટ કરી હોય ને તો ચામુંડનો કરી બીજો ભૂપો આવતા મને જોગણી શરમ આવે રે સભાવાળો.
ના માં, એ તો ગાય વાળા સાચી વાત. દેવને શરમ નહીં, દેવ તો તારી કરે.
હવે શું આલું તારા હાથમાં?
મને એક જ ધ્યાન જોવે, તારું છે ને તું મટાડી.
જો માં,
હે, તારું છે તું મટાડી.
એ હાસું, બરોબર કીધું.
હા, પણ પૂછે રસ્તો ગમે અહીંયા નીકળે, પબ્લિક આવીને પૂછે કે મારે અડધો અડધ જવું છે તો મારે ગોતાડો જ આવડે ને કે ત્યાં જ જાય.
બરોબર કીધું છે ને કોઈ? હા, મેલ્યા છે તારા કને, આજ મેલ્યા છે ને તારું છે તું મટાડી. હે મળી, તારું છે તું મટાડી, અમે એમ કહો છો.
લે બાપુ,
તું મટાડીશ તો બધું ઘણું ના આવે કોઈ દાડો હાથું પાછું
મેલ્યા છે તારા કને પાછા મલકમાં હોય તું, પણ તારે જ છે ને.
છે. બોલ 28 કનનું, 28 કનનું વેણ છે.
ને વેણમાં જ રહ્યું
જો 28 કનનું વેણ છે.
છે ને રેડી જમાડી
હવે કઈ કેવું છે તો ઢોલી વગાડ.
ના, પણ શું કહું, તારું છે તું મટાડી.
પ્રભુ પ્રભુ
કઈ વગાડ્યું છે? તારું છે તું મટાડીએ.
પંચવાળો મજા. અમુ એક ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી આવી, સભાવાળું મંડળવાળું
હા, મને
સારું
બહુ હાવનું હારું. ગોગાને ટાંપ્યા ઉતરું છું, ઉગતા નારાયણ ભેગી ઉગું.
જો બધાની
વેણ બનાવું હો. કલમ તૂટી જશે ચાલશે ગોગા હો, મને કલમ તૂટશે ચાલશે, કેમ કે મારી
છે ને વેણ.
તૂટે તો પાકું થાય, એમાં તો શું નવાઈ?
ભણતરમાં ભૂલ ના આવે, એટલે મારી ભણતરમાં
પાકું થાય.
હા,
ભૂલ ના આવે મારા બાપ.
પાકું થાય.
કલમ તૂટે પાકું થાય. હા, અરે ખરો પાક આવતો નહીં તૂટતી ને.
ના ના, પણ તીરે તો એનો કોઈ પેલો અફસોસ ના હોય.
ગોગા પાઠ તારો છે હો, એક સતનો પાઠ હાકુરો, પબ્લિક હાથથી હાકુરો કે જેટલી પબ્લિક અણશ્રદ્ધામાંથી નીકળી જાય ને એક દેવાના પગ પકડી લે ને તો દુઃખ ના રે મારા બાપ.
100% સાચી વાત.
આમાં વધાવો બનાવો.
ધંધો
આ નાકું મળ્યું હોય ગોગા તારે પારે જડ્યું હોય, હાથથી કરી એવું સતનું વેણ મારી હું કદી 8 પાંધું 7 પાંધું 9 પાંધું એટલા દાડા કરી ધણીને મજા એવું ગોગા તું બોલાવતો હોય ને તો તારા તૂટ્યું રહે તો ધણીને પ્રૂફ મળે,
ના હાથું છે ને.
ના કે પ્રૂફ સીવી મુકાય કામ કરી આલું નહીં.
નહીં ના, એમાં તો શું,
મળ્યું છે ને મારા.
એને તો મળ્યું છે.
તમને મળ્યું પણ મને પાકું હોવું પડે ને.
ના ના, ખરું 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 મારા.
બરોબર. એને સામે ભોપાને પાપો હોવું પડે.
જો ગોગા તારે ટાંપે હું મેલડી ધોણું રહીને હું બોલી પડું છું, હીરિયો મારો છે જૂઠો પડે નહીં, આવી ભાળ છે. પણ સામેલા ધણીને ત્યાં કાર્ય કરવા આવે ને કદીક તું મને દુઃખ જડ્યું ને તો પછી નવેસર એક છોકરું ધોણે ને તાર ખબર પડે કે આ વાત હાચી.
ના બરાબર.
તારો લેખ હોય આટલા દાડા કોઈને તું જડ્યો ના હોય અને મારા કઈ જડ્યું હોય ને આ વાત બનતી હોય તો આમાં પંચ વર્ષે આ એક જ વેણ બનાવી જા.
હા છે કેટલા હતા? 28? હે 22 યાર? હા તો એમ કે
ભાઈ હત્યાવીમાં તો અહીં રહી ગયો હતો. આપણે આટલા દાડા તો પૂર્વજ પૂર્વજ નહીં ધારતા હતા, બરાબર? દુઃખ ચાય નહીં કરતો ક્યાંય ક્ષેત્રમાં ગોગો બેહારલ ખરો ચાય નહીં.
ના કાંઈ.
તો લેબડે થાપના ના કરાવું ને તો જગતમાં હું મેલડી મરી ગયો મારા બાપ. શું કીધું ગોરધનિયા?
ના બરાબર.
હા
કપટ કલમ હેડે નહીં કઈ તૂટ્યું નથી.
કલમ કલમ ભુદરજીની કલમ એક તૂટી નહીં બોલ રેડી
તો પણ ભોણા હું મેલડી બોલું લાજે.
ખમા ખમા અમે ને કેટલા કહી દેવા આવ્યો નથી પાડ્યો નથી ગોગાન તો આવ્યો નથી પાડ્યો નથી આ બાજુ કીધું કઈ ના તે કાલે બેહાઈ મેં કીધું ભલું કરે.
મેં કીધું 22 કહું કેટલા છે.
ગોરધનિયા ગોગો છે પણ ગોગા ભેગી મારા જેવી વાજણ ને આકળે છે મારા બાપ.
હલવાને ભીડાને આયા હવે.
ના નીકળે તો મારું નામ મેલડી નહીં લા મારા બાપ.
હશે હશે મારી.
એટલે તેમાં તમારા દાદા ત્યાં આટલા દાડા સતને પારે આવી ગયા.
ખમા ખમા આવી
પણ ઘણા દાડા કહેતી નહીં જો નવ તમે નવ દાડા બધાને મજા કરી આલું ને તો માનજો કે હું છું અત્યારે મેલડી બોલી એટલે મારા બાપ કે તારું જેટલું દુઃખ છે એટલું નવ દાડા બધાને જજમેન્ટ બેન તો નવમે દાડે મને પૂછજો.
ખમા ખમા વાહ વાહ ખમા
નવમે દાડે ગોગાનો ઢોળ છૂટશે, તમે આવશે અહીંયા જો મજા.
મજા વાહ મજા મજા મારા વાલા.
ઘણું પાકું હતું પણ નેડે સિવાય કઈ કરાય બધું પૂછાય હોય.
ના નેદવું પડે એનું નક્કી થાય એમ.
હવે કોઈને પૂછવું પૂછાય એમ.
અચેકો અચેકો પૂછજો જે પૂછવું.
હા ભાઈ
પૂછો ભાઈ પૂછો.
પોતા.
રવિવાર
આપણે પૂરું હો, કોઈ ચિંતા નહીં, મટીરિયલ મહત્વનું.
રામ
કોણે પૂછ્યું આ પાંચમો રવિવારે?
હા ભાઈ બેઠા
શેના ભણતા હતા? એને દુઃખ છે? શું થાય?
ખાવામાં તો ધોણે આવે ને બધું થાય.
ધોણે આવે, ધોણે આવે જ ખબર પડે ને કે શું છે એ.
ત્રીજા રવિવારે પાંચ રવિવાર કરો.
ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યો?
જી માતા પૂછો.
ભેગા
હેંગલા નથી કાઠો કોઈ કિસ ચૂતર્યો મારા કન. અને હું તો પ્યોર ભાષા કરું, હેંગલા નો કિસ મારો કોઈ સુધર્યો જ નહીં.
અમે 12 મહિનેથી બેહાન ને સુધરતો હવે તમારે છે છેતરે.
હેંગલા જ મેં કોઈ કિસ હેંગલા સુધર્યો જ નહીં, પણ હેંગલા જ આમાં વેણા લેટ
પાકિસ્તાનમાં થઈને
હા
એ તો માં હાલે.
એ હરું પારનો લ્યો તો પદ ના યાદે.
રાઠોડાનું કામ જ કાઠું છે.
ના
રાધી હાલે તો.
જોધી ગોરધનભાઈ
બતાવો
ના ના.
હેંગલા, તને તો આ પબ્લિકને નહીં ખબર પડતી, તારા ભેગા તો નવ નાચ છે. પણ મેં હેંગલા તારથી હેડે ને તારા છોકરા તેમાં ઉછાળા, પણ મારો પળોધણ જબર ભેગી રહીને હેડાડ્યો જબર. એ પળોધણ વાળામાં એક બે સુધરે આમ તો તારો ખુશ ને આમાં હેંગલા તારી મંજૂરી હોય ને તો જ લેવો છે.
કોટી લઈ લેશે, કોટી જોઈશે ને તાર રાખી ખીચામાં પડી.
વેણો તું આય તો આય, આણે શું તારું ભોંડું કર્યું છે એ મને દીવામાં દેખાડતો ખરી, આય આય તો ખરી તો ખબર પડે.
ક્યાં કોઈ દી આવે?
ચમ નહીં ચમ તું
પછી અલગથી ખાલી
તારું કીધા સિવાય તારા છોકરા તારા દુખી થાય રા.
આપણે ગુજરાતમાં નથી આ માતા, પાકિસ્તાનમાં હે.
હવે મારી તો ઘંટિયા નહીં લાયા, તમે શું તને લાવા? અમે તો આ ઘંટિયા કર્યા જેમ કરતા જાય, પણ અત્યારે તું કેમ કરવું ને તું કે હેંગલા જ કેમ કરી આલીશ, જેમ કે કાંઈ કરતા તારો દીવો પહોંચરો થઈ જાય ને આર્યા દુખી ના થાય એવું કરી આલીશ. માં હેંગલા જ વેણ ભરવા આવે છે.
હવે છે 14 કણી.
એટલે માં કોક કચાક ઠકાણે સારા ઠકાણે જાય ને તો અહીંયાનો રાસ્તો પડે ને તું અહીં સારું ઠકાણું પાડીને આવ્યા છે. એટલે હવે તું શું કહેવા માગે ને એમ જ જણાવું.
આશા એ છે મારી.
રાખો ના હોય તો કોટી લઈ લો, લઈ લો.
ગોરધનભાઈ આમાં વેણ બનાવું ક્યાં જી બુન તો લાવજો હમણાં અમે
આય હો
એમ તારો પગડું હેડતી પથરી વાળા ઢોલી વગર તારે હેડ. આ હેડ તારે આ પાઠ સતનો છે, તું કેમ કરી આલું તને ખબર છે, તે આ પાડું લીધું હતા તારી.
પાટું જ ના છોડ, ભલે છોડી મેં.
આને કોઈ દેરું આવતું આ કને આ ખરી ખરી નો ખેલ છે અને કઈ કઈ પહાણા ફૂલાવતી હોય કુડી કુડી ને ભાઈ શેરવાળા કઈ હોતું નથી. એટલે પછી તમારી બૈરાની વાતે ચેક ની ભોપાની માં પડી જાય.
વાત સાચી.
દુનિયામાં જ જતા બધા ખબર પડે.
ઊભી રે.
આ માતા નથી.
ગોગા, મારું તો ભણતર તારામાં જ છે કે આ ક્ષેત્રથી હોય એટલે તારા ગણ તો ક્ષેત્રવાની વારો ના આવે. કેમ કે આ ઓટામાં ચડે ને તું ભાદરો દેખાવ કરી નાખે કે તું ચમાઈ ને એટલું જ પૂછું તું ચાની છે એટલી જ જાણવી મારે.
એમ થયો છે ગોટાળો તો.
વધાવો વધાવો આલો. બનતા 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 હવે જા, ઉતરી જો તમ તાર, હવે ઉતરી જો. ઓવે
જતો રહો ઓલી બકા, જતો રહો હવે.
સાંટોય ના નીકળે, સાંટોય ગાડી થી ગાડી આ પંપમાં તો.
અરે પણ નીકળે નહીં એ.
આ તો વાદે છે.
હારે મેલ્યો છે ક્યાંક ગોટાળો થઈ ગયો છે.
પણ જાણી લીધું તો આ કામ થઈ જાય ધણીનું.
વાત હાચી.
પાટમાંથી ભેટો થઈ જાય ચોક.
ટાળો કેવો કાઢ્યો જોયો છે તમે?
થઈ જાય, થઈ જાય.
ટાળો કેવો કાઢ્યો જોયો છે?
કોણ છે અહીંયા ભેગું?
હું શું
આ ભાઈ
એના ભેગું જ ભગવાન ઘણો તમારે ટાળો હેડતો આમાં પડશે, એને હેડતી કરવી પડે.
દેખાય.
કરવો પડે એ તો.
હા, એ તો કરવું પડે.
પૈણ કર બહેનો
હા.
એ તો દેખાય શું પણ.
દેખાય છે.
કેમ કે સતી થઈ ગઈ નહીં, એને જ બોલવા દે છે તો પોપટ ખોટ બોલશે, પણ તમાકન પણ માગવામાં તમારો ધડો ના રહે. એ તો જે માગે એટલું હાલવું પડે, એ બધા હાલતાય કાઠું પડે. ના એકલા જાય છે ને એટલે એકલા જ કે ગોગો કે એટલું કરજો, બધી પરંપરા જતી રહે.